સતલાસણામાં વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવ ઉજવવામાં આવ્યો. કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવમાં મહેસાણા જિલ્લાના જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અરવિંદજી ઠાકોર તથા અધ્યક્ષ પદે કૃષિ મહોત્સવ અને રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ કૃષિ મેળા દરમિયાન અલગ અલગ પ્રકારના સ્ટોલનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું, જેમાં પ્રાકૃતિક ખેતી, ખેડૂતો અને પશુપાલકો માટે જરૂરિયાત મુજબના પાકો માટેના પ્રાકૃતિક ખેતી કરવા અંગે માહિતી પણ આપવામાં આવી હતી.
અત્રે આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત રાજ્ય સરકારશ્રી દ્વારા વિકાસ સપ્તાહના ભાગરૂપે સતલાસણા તાલુકામાં કૃષિ મહોત્સવનું, રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ, જે પરત્વે આપણા અધ્યક્ષ શ્રી, જિલ્લા પંચાયતના માન્ય ઉપાધ્યક્ષ શ્રી અરવિંદજી ઠાકોરજી સાહેબ તેમજ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી કનુભાઈ બારોટ સાહેબ તેમજ અન્ય મંચસ્થ મહાનુભાવો, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકશ્રીઓ, બાગાયત ખાતાના, ખેતી નિયામક ખાતાના અને પશુપાલન ખાતાના અધિકારીશ્રીઓ હાજર રહેલ. તેમજ ખૂબ જ બહોળી સંખ્યામાં આપણા સતલાસણા તાલુકાના આજુબાજુના દરેક ગામના ખેડૂતો, લગભગ પાંચસોથી છસો ખેડૂતોએ હાજરી આપી. આ દરમિયાન રાજ્ય સરકારશ્રી દ્વારા ખેતી નિયામકની કચેરી દ્વારા કૃષિ યાંત્રિકરણમાં તેમજ બાગાયત નિયામક દ્વારા બાગાયત ખાતા દ્વારાની જે એવી યોજનાઓ છે તેમાં લગભગ બે કરોડ અડતાલીસ લાખ જેટલા ચેક વિતરણો પણ ખેડૂતોને પેમેન્ટ ઓર્ડરનું માન્ય અધ્યક્ષ દ્વારા વિતરણ કરવામાં આવ્યું.